2 મહિના પહેલાં 400 રૂપિયા નો ભાવ હતો. અત્યારે ખેડૂતને એટલું બધું નુકસાન છે કે અત્યારે માલ ખેડૂતોનો પાકે છે અને કોઈ જાતનો કોઈ નિકાસ છે નથી. અત્યારે માલનો ભાવ 50 રૂપિયા થઈ ગયો છે. એના કારણે કોઈ વેપારી અહીંયા આવતા નથી ને કોઈ લેવા બી નથી આવતા કે કોઈ એનો નિકાસ છે નહીં. એના માટે ખેડૂતો બિલકુલ એ થઈ ગયા છે. આ બ્રિજો બંધ થઈ ગયા છે, એના કારણે આ બધું એ છે.
શું સરકાર પાસે માંગ તમારી?
આ માલનો નિકાસ થાય એવી વ્યવસ્થા કરે અને ખેડૂતને બે પૈસો જોવા મળે. બાકી ઊભી ઊભી વાડી બગડી ગઈ છે, પાકી જાય છે, બગડે છે, ભાવ આવતો નથી. ખેડૂતોનો જે 70-80 રૂપિયા એક છોડ પાછળ ખર્ચો કરે છે એ બી ખર્ચો આવતો નથી.
શું નામ તમારું?
મારું નામ ભાટિયા કમલેશ.
સ્થિતિ બહુ ખરાબ છે. હમણાં કેળાનો ભાવ ચાલે છે 60-70 રૂપિયા, 50 રૂપિયા એવું ભાવ ચાલે છે મણનું, 20 કિલોનું.
તો ખેડૂતોનું શું નુકસાન?
ખેડૂતો મરી ગયા બચારા. ખેડૂતનું તો પેલા છોડના બી નહીં આવતા રૂપિયા, એવું થઈ ગયું છે. અને વેપારીનું બી એવું જ છે, વેપારીનું બી એવું જ ચાલે છે. હલકા ભાવમાં વેચે છે, ત્યાં લઈ જઈને ખેડૂતોને સંભાળે છે અને ખેડૂત બધા મરી ગયા, બસ એવું છે.
આટલો સસ્તો ભાવ થવાનું કારણ શું?
હવે એ તો કે અમે નહીં પડતા, રોડો બંધ થઈ ગયા છે એટલા માટે કે પછી આગળ જવાનો માલ બંધ થઈ ગયો છે એટલા માટે આ ભાવ આટલો નીચે પડી ગયો છે.
આજે દોઢ મહિના પહેલાં 400 રૂપિયા હતા, અત્યારે
હતા 400 450 રૂપિયા હતા.
હા સર,
એટલે બહુ ઘટાડો થયો.
બહુ જ ઘટાડો થઈ ગયો ને એમ ખેડૂતો મરી ગયા બચારા. બહારની ગાડીઓ હમણાં નથી આવતી.
બહારની ગાડીઓ નથી આવતી.
હા, બહારની ગાડીઓ આવતી નથી. હમણાં જે લોકલ જે ચાલે છે એ જ ચાલે છે, બહારની ગાડીઓ તો બંધ જ છે, આવતી નથી.
હા, લોકલ જ ચાલે.
છોટાઉદેપુર જિલ્લામાં ત્રણ તાલુકા જે છે, બોડેલી, સંખેડા અને પાવીજેતપુર, ત્રણ તાલુકામાં કેળાની ખેતી જાય. તસવીરમાં જોઈ રહ્યા છો, હાલ કેળાનો પાક તૈયાર થઈ ગયો છે. 60થી 70 રૂપિયા 20 કિલોનો ભાવ થઈ ગયો છે. આ કેળા 400 રૂપિયા વેચાતા હતા, જે ભાવ ઘટીને હાલ 60થી 70 રૂપિયા થઈ જતા ખેડૂતો પાયમાલ થયા છે. સરકાર એક તરફ કહે છે કે ખેડૂતોની આવક બમણી થશે, પરંતુ ખેડૂતો હાલ કેળા પકવતા ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. બીજી તરફ આપને દ્રશ્યો બતાવીશું, જે ખેડૂતોએ કેળા પકવેલા તે ફેંકી દીધા છે. તેની પાછળનું કારણ છે કે આ બદલાનો માલ છે. પહેલાં બદલાનો માલ પણ વેચાઈ જતો હતો, પરંતુ હવે સારા કેળા 60થી 70 રૂપિયા વેચાતા હોવાથી ખેડૂતોને જે સારો માલ લઈ જાય છે અને ખરાબ માલ છે તે વેપારીઓ લેતા નથી. બીજી તરફ સરકાર કહે છે ખેડૂતોની આવક બમણી થશે, પરંતુ અહીંયા પરિસ્થિતિ એવી છે કે ખેડૂતોની આવક બમણી થવાની જગ્યાએ ખેડૂતોને ખોટ ખાવાનો વારો આવ્યો છે. હાલ તો ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. ખેતી પકાવવા માટેનો જે ખર્ચ કર્યો તે વ્યર્થ સાબિત થઈ રહ્યો છે અને ખેડૂતો દેવાના ડુંગર તળે દબાઈ ગયા છે. Rafiq Dhaniwala, News Room, Chhotaudepur.